હાય ગાઈસ, gujarati cooking channelમાં તમારું સ્વાગત છે. તમને દેખાય છે કે આપણે ચોખા મોવાનું કામ થઈ રહ્યું છે. તો આખા વર્ષ માટે આપણે ચોખા ભરીએ છીએ તો ઘણીવાર શું છે કે ઘણા કહેતા હોય છે કે અંદર જીવડા પડી જાય છે, આમ છે તેમ છે. પણ એની એક ટ્રીક છે કે ચોખાને મોવા કેવી રીતે. તો ચોખા ચાળી લીધા છે મેં અને એના પછી મેં દિવેલ ગરમ કરી લીધું હતું. દિવેલ ગરમ કર્યા પછી એને એકદમ ઠંડુ કરી દેવાનું છે, એકદમ ઠંડુ. અને ઠંડુ થઈ જાય એના પછી એક વસ્તુ છે કે બપોરે કોઈ દિવસ ચોખા કે ઘઉં મોવા નહીં. બપોરે તમે મોસો ને એટલે અંદર મોયલા હશે ને તો બી જીવડા પડશે. પણ જ્યારે સાંજનું ટાઈમ હોય કે એકદમ ઠંડક થઈ ગઈ હોય અથવા તો સવારે વહેલા ઠંડકના ટાઈમે ચોખા મોઈશું ને, અહીંયા આજે મેં ભાત અને ખીચડી બંનેના ચોખા મોઈને મૂક્યા છે. તમે જોઈ શકો છો બધા જ સરસ રીતે મોવાઈ ગયા છે. હવે મોવામાં એ ધ્યાન રાખવાનું છે કે વધારે દિવેલ નહીં, ઓછું દિવેલ, એ રીતે આપણે એને ભરવાના છે મોઈ અને અને ફૂલ ડબ્બા ભરી અને પેક કરીને મૂકવાના છે. તો આખું વર્ષ એમાં કંઈ જ નહીં પડે અને એમાં કંઈ મૂકવાની જરૂર નથી કે કોઈ પારાની ગોળી કે પારાની ઢેફલી કે એવું કંઈ મૂકવાની જરૂર નથી. બસ આ રીતે તમે ભરશો ને તો બહુ મસ્ત રીતે ચોખા સચવાય છે આખું વર્ષ સુધી ગેરંટીથી. અને જો તમને મારા વીડિયો સારા લાગતા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કેમ નથી કરતા પ્લીઝ? અને કોમેન્ટ કરીને મને જણાવજો તમને કે.